Rajkot જિલ્લાના ધોરાજીમાં હોમગાર્ડનો 61મો સ્થાપના દિવસ હોય ત્યારે ધોરાજીના સરકારી હોસ્પિટલ ખાતે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ યુનિટનો 61મો સ્થાપના દિન હોય ત્યારે હોમગાર્ડ જવાનો તથા આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું અને મહેમાનોનું સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ બ્લડ એકત્રિત કરીને થેલેસેમિયા તથા બ્લડની જરૂરિયાતવાળા દર્દીઓને બ્લડ આપવામાં આવશે. અહેવાલ રશ્વિન ગાંધી.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ. આજ રોજ ધોરાજી શહેર હોમગાર્ડ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પમાં ઘણી સંખ્યામાં લોકો તથા હોમગાર્ડના લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને આ બ્લડ ડોનેશન માટે જે કંઈ બ્લડ ડોનેશન થાય તેમાં લોકોનું આરોગ્ય, જે કંઈ તકલીફ હોય અને લોહીની જરૂર હોય એને તાત્કાલિક મળી રહે તે હેતુથી આજ રોજ હોમગાર્ડના જવાનો દ્વારા આ કેમ્પ રાખેલ છે.
હું વીડી પરમાર, ઓફિસર કમાન્ડિંગ ધોરાજી. 61માં હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે આજ રોજ સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું ધોરાજી હોમગાર્ડ યુનિટ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર તમામ હોમગાર્ડ તેમજ સરકારી હોસ્પિટલ, પછી પીજીવીસીએલ, પોલીસ સ્ટેશન દરેકના સહયોગથી અમે આ રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર આમ જનતા પણ આ રક્તદાન કરી શકશે અને તમામ લોકોએ આ રક્તદાન કરવું જોઈએ એવું મારું માનવું છે.